કરીએ રાજકોટના ઉપલેટા પંથકમાં અનરાધાર વરસાદ જોવા મળ્યો. ઉપલેટા તાલુકાના ભીમોરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે ભીમોરા ગામ પાણી પાણી થઈ ચૂક્યું છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ Zee 24 કલાકનો. ભીમોરા ગામ વચ્ચેથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. લોકોના ઘરો અને દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. પાણીના ભારે પ્રવાહમાં અનેક ખેતરોનું ધોવાણ થયું હોવાનું પણ સામે આવ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ખેતર હોય, રસ્તાઓ હોય કે કોઈના ઘર હોય, તમામ હાલ તો પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. કઈ રીતે લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, એવું કહેવું પણ અતિશયોક્તિ નથી કે ભારે વરસાદના કારણે હાલ તો ગ્રામીણ જીવન પણ અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. રાજકોટના ઉપલેટાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આકાશી નજારો આખરે કેવી રીતે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ દ્રશ્યમાન થઈ રહ્યું છે, જે બતાવી રહ્યું છે કે હાલ તો ભીમોરા ગામ જે ઉપલેટા પંથકમાં આવેલું છે તે સંપૂર્ણ તળાવ બની ગયું છે. આ તરફ ઘરમાં કઈ રીતે પાણી ઘૂસ્યા છે એના દ્રશ્યો પણ તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. બે અલગ અલગ દ્રશ્યો જે ઉપલેટા પંથકમાં કઈ રીતે ભારે વરસાદના કારણે તારાજી સર્જાય છે અને કેવી રીતે જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે તેની સાબિતી પૂરી રહ્યા છે. આપને જણાવી દઈએ, રાજકોટના શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારમાં આ જ રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને 2 કલાકમાં 5 ઇંચ વરસાદ બાદ આખરે કઈ રીતે જળભરાવના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જાણે કે રસ્તાઓ પરથી અને ગામની શેરીઓમાંથી નદીઓ વહેતી હોય તે પ્રકારે પાણી વહી રહ્યું છે અને પાણીના ધસમસતા પ્રવાહમાં લોકો પોતાના જીવના જોખમે બહાર નીકળવા માટે મજબૂર બની રહ્યા છે. જો કે હજુ સુધી તંત્ર દ્વારા અહીંયા કોઈ પાણી ઉલેચવા માટે કોઈ કામગીરી કરવામાં આવી છે કે કેમ તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. પાણીના ભારે પ્રવાહને કારણે ખેતરો પણ જાણે કે તળાવ બની ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી ઉપલેટા પંથક પાણી પાણી થઈ ગયું છે. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં મજેઠી, લાઠ, ભીમોરા અને કુંઢેજમાં ભારે વરસાદના કારણે જળભરાવની સ્થિતિ. અનરાધાર વરસાદના કારણે લાઠ ગામ કઈ રીતે પાણી પાણી થયું છે તેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. લાઠ ગામમાં કેડસમાં પાણી ફરી વળ્યા છે. તો ઉપલેટાના લાઠ ગામના દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કઈ રીતે વરસાદી પાણીનો પ્રવાહ જાણે કે પૂરા ગામને સાથે લઈને તણાતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ તો જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હજુ પણ ભારે વરસાદની આગાહી ઉપલેટા પંથકમાં કરવામાં આવી છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં કઈ રીતે આખે આખા ગામ પાણીમાં ડૂબેલા છે આ દ્રશ્યોમાં જુઓ.
અમારે અત્યારે 3 કલાકની અંદર 12 ઇંચ વરસાદ પડી ગયો છે. તબાહી તબાહી, ખેડૂતનો મોલ નિષ્ફળ ગયો છે. તાત્કાલિક સર્વે. અત્યારે કોઈ અમે ફોન કર્યો તો કોઈ અધિકારી જોવાય નથી આવ્યું, કોઈનો ફોન નથી આવ્યો. બરોબર, તમે જોઈ શકો છો અમારી દશા જોઈ લો. અત્યારે આ હાલની તકમાં અમારી દશા જોવો, કેટલું પાણી છે, તબાહી મચાવી છે. અમારી હાલની તકમાં અટાણે ખેડૂતના ખેતરોમાં 4-4 ફૂટ પાણી ભર્યા છે. અમારું બધું નિષ્ફળ ગયું છે. સુખવાર ખાતર બિયારણ તાત્કાલિક સર્વે કરો. અમારા ગામના ગ્રામ સેવકે બધાના કાલે પમદી ખેતરોમાં તપાસ કરી હતી, કોઈ બીજો અધિકારી નથી આવ્યો. બરોબર, એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આવી સર્વે કરો, કારણ કે અત્યારે મજૂર વર્ગના ઘરની અંદર અનાજ નથી. 5 દી થયા એમને અખંડ વરસાદ પડે છે, બચારા મજૂરી મળી નથી મજૂર માણસને.
તો ઉપલેટામાં કઈ રીતે ગ્રામીણ વિસ્તારોમાં જળભરાવની પરિસ્થિતિ અને તંત્રના અધિકારીઓ હજુ પણ ત્યાં પહોંચ્યા નથી, તેને લઈને ગ્રામજનોમાં ભારોભાર આક્રોશ ફેલાયેલો છે અને તેઓ પોતાનો આક્રોશ, પોતાની વ્યથા વ્યક્ત કરી રહ્યા છે કે આટલું પાણી ભરાયું છે છતાં પણ કોઈ અહીંયા પૂછવા પહોંચ્યું નથી, જાણે કે જનતાની કોઈ ચિંતા નથી. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા આપણી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે. મહેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. રાજકોટમાં ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ વરસ્યો છે અને ખાસ કરીને ઉપલેટાના અલગ અલગ લાડથી લઈને ભીમોરાથી લઈને અલગ અલગ ગામોની વાત કરવામાં આવે, તળાવમાં આ ગામ ડૂબેલા હોય એ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. સાહેબ, ત્યાંના લોકો માંગ કરી રહ્યા છે કે કોઈ અહીંયા અમારી પરિસ્થિતિ જાણવા માટે પહોંચે ને કોઈ પહોંચ્યું પણ નથી એવી વાત છે.
હેલો
જી મહેન્દ્રભાઈ.
હાજી બેન, હું આપને પેલે માહિતી આપું. અત્યારે હું પોતે સમઢિયાળા ગામમાં જ છું, હાજર જ છું. આપણે હમણાં તો મારો વિડીયો મોકલાવી શકું છું.
બરાબર. ના, ચોક્કસથી.
બીજું કે બેન, લગભગ ઘણીવાર એવું હોય છે, લોકોને ખરેખર પારાવાર મુશ્કેલી છે એ વાત સાચી છે, પણ કોઈ પહોંચ્યું નથી એ વાત ખરી એટલા માટે નથી કે મારી સાથે તાલુકા વિકાસ અધિકારી ચૌહાણ સાહેબ પણ હાજર છે, મારી સાથે મામલતદાર સાહેબ પણ અહીંયા ઓલરેડી પહોંચી ગયા છે, તલગણા છે, અહીંયા એસડીઆરએફની ટીમ અહીંયા ઓલરેડી તૈનાત થઈ ગઈ છે બેન.
હા, બરાબર.
અને અત્યારે હું જો અત્યારે સમઢિયાળા ગામની મંડળી પાસે ઊભો છું અને સમઢિયાળા ગામની મંડળી પાસે હું હમણાં આપને મારો વિડીયો મોકલાવી દઉં, જરૂર છે
હા, બરાબર સર, ચોક્કસથી આપનો વિડીયો મોકલાવજો, એ જરૂરી છે, કેમ કે ત્યાંની
મોકલાવું. હું તમને મારો છે ને વિડીયો પણ મોકલાવું છું. મારી સાથે તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન લાખાભાઈ છે, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિનુભાઈ ચંદ્રવાડિયા પણ સાથે છે અને મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી, એસડીઆરએફની ટીમ, બધા જ અમે અહીંયા સમઢિયાળા ગામે અને અહીંથી આગળના ગામો છીએ.
બિલકુલ. એટલે મહેન્દ્રભાઈ, વાત એ જ છે કે સ્વાભાવિક રીતે એક સાથે તમે બધા ગામમાં ના જ પહોંચી શકો, એટલે અન્ય ગામના લોકોમાં આક્રોશ હોય.
એટલે લોકોની ચિંતા બહુ સ્વાભાવિક છે, કારણ કે એકાએક સવારના 9:30થી અત્યાર સુધીમાં 10 ઇંચથી કોઈ કોઈ જગ્યાએ 15 ઇંચ સુધી વરસાદ પડી ગયો છે, ક્યારેક કોઈ જગ્યાએ 10 ને કોઈ જગ્યાએ 15, અને પારાવાર મુશ્કેલી છે.
હા હા
પણ ખાસ કરીને વધારે બેન એવું છે કે 7-8 ગામ પૈકી 3 ગામ
હા,
તલગણા, લાઠ અને ભીમોરા આ ત્રણ ગામ આઇસોલેશનમાં આવી ગયા છે, આઇસોલેટ થઈ ગયા છે.
હા, બિલકુલ.
મુખ્ય રસ્તાથી એ લોકોના વચ્ચે જે કોઝવે છે એ કોઝવેમાં પાણી ભરેલા હોવાને કારણે એના કોમ્યુનિકેશન તૂટી ગયા છે. એટલે એની વ્યવસ્થા અમે કરીએ છીએ. અત્યારે સારી વાત એ છે કે હમણાં વરસાદ થોડોક ધીમો રહ્યો છે અને હું અત્યારે અહીંયા સમઢિયાળા ગામે જ છું અને તલગણા ગામમાં પણ અત્યારે પાણી ઉતરી ગયા છે.
હમ
એટલે થોડુંક બધી જે કાંઈ આરોગ્યના સંદર્ભમાં પણ પીએચસી ગઈ 4 દિવસ પહેલા વરસાદ હતો ત્યારે પણ પ્રાઇમરી હેલ્થ સેન્ટરની અંદર બધી સુવિધાઓ છે. ગામના અમારા બધા જે પદાધિકારીઓ છે, જનપ્રતિનિધિ, સરપંચ બધા પણ એલર્ટ છે અને અત્યારે સ્થિતિ અત્યારે કંટ્રોલમાં છે.
હમ
પણ કાયમ માટે આ વ્યવસ્થા થાય એના માટે રાજ્ય સરકાર પણ આ રોડ મંજૂર કર્યો છે. અહીંયા જે બેઠા પુલ છે એ બેઠા પુલની જગ્યાએ મેજર પુલ થાય એના માટે રજૂઆત કરી છે અને કાયમના માટે આ વિસ્તારના આ જે ખાસ કરીને ભાદર નદીના કાંઠાના ગામડાઓ છે એમાં દર વખતે આ મુશ્કેલી પડે છે, તો એ મુશ્કેલી ન પડે એના માટે અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે અને સરકારમાં પોઝિટિવ રિસ્પોન્સ પડ્યો છે અને કાયમના માટે આ વિસ્તારની વ્યવસ્થા થશે.
બરાબર. હા,
અમે અહીંયા બધા એલર્ટ જ છીએ.
બિલકુલ મહેન્દ્રભાઈ, આપ કામગીરી કરી રહ્યા છો એ ખૂબ જ સારી વાત કહેવાય. મને એ જણાવો કે અત્યારે હાલ જે ત્રણ ગામોમાં સૌથી વધારે વરવી પરિસ્થિતિ છે, બહુ વધારે પાણી ભરાયા છે, ત્યાં આગળ કોઈ ફસાયું હોય, એમના માટે કોઈ રેસ્ક્યુ કર્યું હોય એવી કોઈ ઘટના સામે આવી છે?
જી હા, એના માટે એસડીઆરએફની ટીમ આવી છે. રેસ્ક્યુ કરવાની જરૂર પડી નથી. 5-7 જે મજૂરો છે વિસ્તારમાં, જે ખેત વિસ્તારમાં, એ ઓલરેડી ગામના લોકોએ જ એને રેસ્ક્યુ કરીને ગામમાં લાવી આપ્યા છે. અને અત્યારે ભીમોરા ગામની અંદર કોઈ પાણી અંદર પ્રવેશ નથી અને લાઠની અંદર પણ સ્થિતિ કાબુમાં છે. લાઠના સરપંચ, ભીમોરાના સરપંચ એ સતત મારા સંપર્કમાં છે. અત્યારે હું અહીંયા સમઢિયાળા ગામથી બોલું છું. અહીંથી આગળ હવે વરસાદ રહી ગયો હોવાને કારણે તલગણા કે જ્યાં જવાય ત્યાં સુધી જવાનો છું. અને અહીંયા અમારા વિસ્તારના જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે એ પણ અહીંયા હાજર છે.
બરાબર.
કોઈ પણ જાતની કોઈ ચિંતાજનક બનાવ ન બને એના માટે તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે.
બિલકુલથી મહેન્દ્રભાઈ, અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ આપણી સાથે જોડાયા હતા, જેઓ ખુદ અત્યારે સમઢિયાળા ગામે પહોંચી ગયા છે. ત્યાં આગળ પણ જે રીતે જળભરાવની પરિસ્થિતિ, તેની વચ્ચે લોકોને શું મુશ્કેલી પડી રહી છે તેને લઈને તેઓ ત્યાં પહોંચ્યા છે, ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે ભીમોરા અને લાડ પંથકમાં પણ જ્યાં ખૂબ જ વધારે વરસાદના કારણે પાણી પાણી થઈ ગયું છે, ત્યાં પણ જરૂરી તમામ મદદ પહોંચાડવાનું આશ્વાસન તેમના દ્વારા આપવામાં આવ્યું.
વીડિયો પાડ, વીડિયો પાડ, પાદા વીડિયો પાડ.
તો રાજકોટના ઉપલેટામાં ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટાના મજેઠીમાં ધોધમાર વરસાદ. મજેઠીમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી, પાણી પાણી થઈ ગયું છે મજેઠી ગામ. સમગ્ર ગામ પાણીમાં ગરકાવ થવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પણ હવે આ મેઘ મહેર ક્યાંક મેઘ કહેરમાં પરિવર્તિત થઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમ કે 1થી 2 કલાકમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ હાલ તો ઉપલેટાના અલગ અલગ ગામોમાં વરસી રહ્યો છે.